જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું તારીખ 30,એપ્રિલ 2022 શનિવારે આવતી ચૈત્ર માસની અમાવસ્યાનું મહાત્મ્ય, આ દિવસે કયા કાર્યો કરવા જોઈએ, કયા કાર્યો ન કરવા જોઈએ, તેમજ જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટેનો સૌથી સરળ એક ઉપાય જાણીશું, જે એકદમ સહેલો, બધા જ કરી શકે તેવો છે, જે કરવાથી જીવનની દરેક નકારાત્મકતા દૂર થઈ જીવનમાં સકારાત્મકતા પ્રાપ્ત થશે. શાસ્ત્રોમાં કહ્યું છે કે અમાસની તિથિ એ પિતૃઓને સમર્પિત હોય છે, પરંતુ ચૈત્રી અમાસની તિથિ એ પિતૃ તર્પણ માટેની ખાસ પુણ્યદાયી તિથિ છે. આ દિવસે તર્પણ, દાન અને પિતૃકર્મ કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે કરેલા પુણ્ય કર્મનું ફળ અનેક ગણું પ્રાપ્ત થાય છે. આ દિવસે પિતૃઓને તૃપ્ત કરવાથી ઘરમાં, જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધનધાન્ય, સંપત્તિ અને સંતતિના આશીર્વાદ મળે છે. આ દિવસે સૂર્યને અર્ઘ્ય આપી દિવસની શરૂઆત કરવી જોઈએ. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાનું ખાસ મહત્વ છે. આ અમાસના દિવસે પિતૃના નામથી તીર્થ સ્થળ પર સ્નાન કરવું જોઈએ. શ્રાદ્ધ, દાન, વ્રત અને તર્પણ આદિ કરવાથી ભાગ્યોદય આડે આવતી દરેક દુઃખ, સંકટ દૂર થઈ ભાગ્યનો ઉદય થાય છે. એવું કહેવાય છે કે અમાસના દિવસે કરેલા દરેક કાર્યોની ફળશ્રુતિ તુરંત જ મળે છે. આથી આ દિવસે અમુક એવા ઉપાયો કરવાથી પિતૃઓના ઋણમાંથી મુક્ત થઈ શકાય છે. પિતૃઓના આશીર્વાદથી ધન, સંપત્તિ, યશ, કીર્તિ, સુઆરોગ્ય, સંતાન અને દીર્ઘાયુષની પ્રાપ્તિ થાય છે. તેમાંનો એક ઉપાય આ વિડીયોમાં આપણે જાણીશું. આ ઉપાય છે ચૈત્રી અમાસની સાંજે ઘરના ઉત્તર પૂર્વ દિશામાં લાલ રંગના દોરાની વાટ કરવી. આ વાટનો દીવો કરવો. તેમાં થોડું કેસર, ઇલાયચી અથવા એક લવિંગ ઉમેરી શુદ્ધ ઘીનો દીવો કરવો. માતા લક્ષ્મીનું સ્મરણ કરવું. ઘરની સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવી. આ ઉપાય કરવાથી ચોક્કસ પિતૃઓની પ્રસન્નતા પ્રાપ્ત કરી શકાશે. આ દિવસે આમ તો ઘણા બધા ઉપાયો કરવાના હોય છે, પરંતુ આ ઉપાય ખૂબ જ સહેલો અને સરળ છે, જે સહુ કોઈ કરી શકે તેવો છે. આ સિવાય ચૈત્રી અમાસના દિવસે સવારે નાહવાના પાણીમાં તલ ઉમેરી સ્નાન કરવું. સ્નાન કરતા સમયે પવિત્ર નદીઓનું નામ સ્મરણ કરવું, જેથી નદીઓમાં સ્નાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. તેમજ નાહી ધોઈ ઘરના ઈષ્ટદેવની પૂજા અર્ચના કરવી. જળમાં દૂધ મિશ્ર કરી આ જળ પીપળાના વૃક્ષને ચડાવવું. પિતૃઓની તૃપ્તિ માટે પ્રાર્થના કરવી. આ દિવસે ગરીબ જરૂરિયાતમંદને અનાજ, કપડાં, જરૂરી ચીજ વસ્તુનું દાન કરવું. જો બની શકે તો બ્રાહ્મણોને ભોજન કરાવવું. સૂર્યાસ્ત બાદ પાણીયારે તુલસી ક્યારે દીવો કરવો. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થઈ તેમના આશીર્વાદ પ્રાપ્ત થશે. તેમજ આ દિવસે ગાયના છાણાનો ધૂપ કરી તેમાં ઘી ગોળની આહુતિ આપવી.
પિતૃઓનું ધ્યાન કરવું. ચૈત્ર મહિનામાં ગરમી પુષ્કળ હોય છે, આથી આ મહિનામાં જ્યાં વટે માર્ગો આવતા જતા હોય ત્યાં પાણીના પરબ મુકાવવા જોઈએ. પશુ પક્ષીઓ માટે પાણીના કુંડા મુકાવવા. આમ આવા દરેક કાર્યો દ્વારા ભગવાનની સાથે પિતૃઓ, દેવી દેવતા પ્રસન્ન થાય છે, શુભ ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, ચૈત્રી અમાસ એટલે દાન, પુણ્ય, શ્રાદ્ધ, સ્નાન કર્મ કરી પુણ્ય કમાવાનો દિવસ. ખાસ કરીને સૂર્યોદયથી લઈ બપોરે 2 વાગ્યાના સમયગાળામાં સ્નાન અને દાન કરવું તેમજ પિતૃઓ માટે શ્રાદ્ધ કરવું જોઈએ, જેથી પિતૃઓ સંપૂર્ણ રીતે સંતુષ્ટ થઈ તેના વંશજોને પ્રસન્ન વદે આશીર્વાદ આપે છે. આપણા ધર્મગ્રંથોમાં કહેવાયું છે કે ચૈત્ર મહિનાની અમાસના દિવસે જરૂરિયાતમંદને, દરિદ્ર નારાયણને ભોજન કરાવવું તેમજ જળ દાન કરવું, જે સોનાના દાન કરવા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. તેમજ આ દિવસે ત્રાંબાના લોટામાં પાણી ભરી કાચું દૂધ અને તલ મિક્સ કરી પીપળાને ચડાવવું, સાથે શુદ્ધ ઘીનો દીવો કરવો. આમ કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. અમાવસ્યાના દિવસે શિવાલયે જઈ શિવલિંગ પર જુદા જુદા દ્રવ્યથી અભિષેક કરવાથી વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. તેમજ જેની કુંડળીમાં ગ્રહ દોષ હોય તો દોષના લીધે રોગ, કષ્ટ આદિથી વ્યક્તિ પીડાતો હોય તો તેમણે અમાસના દિવસે મહામૃત્યુંજય ઓમ ત્રંબકમ યજામહે સુગંધિત પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મોક્ષીય મામૃતાત આ મંત્રનો જપ કરવો, જે કરવાથી રોગ સામે રક્ષણ મળશે. ભગવાન શિવ તેના કષ્ટો, દુઃખ, દર્દ હરી લેશે. મિત્રો, વર્ષમાં 12 મહિના આવે છે. દરેક મહિનાની એક અમાવસ્યા એટલે 12 અમાવસ્યા આવે છે. શાસ્ત્રોમાં ચંદ્રમાની 16 કળાઓને અમા કહેવામાં આવે છે. ચંદ્રની આ કળાઓમાં 16 પ્રકારની શક્તિ સંક્ષિપ્ત થાય છે. જે દિવસે કળાઓ સમાપ્ત થઈ જાય ત્યારે અમાસ કહેવાય છે. એટલે કે જ્યારે કળાઓ ક્ષય થતી નથી કે નથી ઉદય થતી તેને અમાવસ્યા કહેવાય છે. શાસ્ત્રોમાં પૂનમ અને અમાસને દેવ અને દાનવ સાથે જોડવામાં આવે છે. પૂનમની રાત્રે દેવત્વ એટલે કે શુભત્વ આવે છે, તો અમાસની રાત્રે નકારાત્મક શક્તિઓ હાવી રહે છે. આમ અમાસની રાત્રે અસુરી શક્તિઓ પોતાનો પ્રભાવ પાડે છે. પ્રકૃતિમાં થતા આ ફેરફારના જાણે અજાણે આપણા માનવ જીવન પર અસર પડે છે. આથી જ આ દિવસને શાસ્ત્રમાં ભારે દિવસ કહ્યો છે. આથી જ અમાસની તિથિ એ સ્નાન, દાન, ધ્યાન કરવા માટે શુભ અને ઉત્તમ તિથિ છે. પરંતુ અમાસના દિવસે કોઈ શુભ કાર્યો કે નવા ધંધાની શરૂઆત કે નવા કાર્યની શરૂઆત ન કરવી જોઈએ. અમાસના દિવસે મિલકત, વાહન કે કોઈ નવી વસ્તુ ખરીદવી કે વેચવી ન જોઈએ. આ તિથિએ જૂતા ખરીદવા, વાળ કપાવવા કે હજામત પણ ન કરવી. કોઈ લાંબી મુસાફરી પણ આ દિવસે શક્ય હોય તો ન કરવી જોઈએ.
આ દિવસે ગાયને લીલો ઘાસચારો કે ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ આપવી, ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન આપવું. આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે. આમ અમાવસ્યાના દિવસે સ્નાન, દાન, ધ્યાન કરવું, પિતૃતર્પણ કરવું, ભગવાન શિવની પૂજા કરવી, કુળદેવીની પૂજા કરવી, ચંદ્રદેવની પૂજા કરવી, સૂર્યનારાયણની પૂજા અને તુલસી પૂજા આરોગ્યપ્રદ અને મનને શાંતિ આપનારી છે. શિવ પૂજા કરવાથી નેગેટિવ એનર્જી દૂર થાય છે અને સુખની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતું અમાવસ્યાનું મહાત્મ્ય. આ દિવસે કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા તેમજ જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત કરવાનો સરળ ઉપાય, જેની સંપૂર્ણ માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.